તો ભાદરવા મહિનાની પાંચમ એટલે ઋષિ પાંચમ. આ પાંચમનું પુરાણોમાં ખૂબ જ ધાર્મિક મહત્વ રહેલું છે. ખાસ કરીને મહિલાઓ આ પાંચમને ધાર્મિક રીતે ઉજવે છે અને ખેડૂતો પણ આ પાંચમને સઘળા દોષમાંથી મુક્તિ મેળવવા દામોદર કુંડમાં સ્નાન કરી પાપનું નિવારણ કરે છે અને પોતાના પિતૃઓના મોક્ષ માટે પ્રાર્થના કરે છે. ખેડૂતો ખેતીકામ કરતી વખતે જાણે અજાણે જે જીવજંતુઓ મૃત્યુ પામે છે તેના પાપના નિવારણ માટે પણ અહીં સ્નાન કરે છે અને આ પાંચમને દિવસે ઉપવાસ કરી સામો ખાઈને ઉજવવામાં આવે છે.
જે સામા પાંચમ છે, ઋષિ પંચમી તરીકે આપણે ઓળખીએ છીએ. આજનું મહત્વ આપણા પુરાણોમાં સ્નાન કરવાનું છે, જેના જેના લીધે આપણે ચારણીથી સ્નાન કરીએ છીએ, જેમાં એકસો આઠ કાણા હોય છે. તેનું મહત્વ એ છે કે એકસો આઠ વાર આપણે સ્નાન કર્યાનું પુણ્ય મળે છે.
દામોદર કુંડમાં સ્પેશિયલ નાહવા આવ્યા છીએ ઋષિ પાંચમના હિસાબે, કે ભગવાન અમને બાર મહિને એકવાર સ્નાન કરીએ તો અમારા કોઈ કર્મો કરેલા હોય એ ધોવાઈ જાય. ચારણીનું મહત્વ એ છે કે એકસો આઠ કાણા હોય તો તમે એકસો આઠ નદીઓમાં નાહે એટલું ફળ મળે.
અમારે એક વહુ ને દીકરો વિયાઈ ગયા છે, એના ફૂલ પધરાવા આવ્યા છે. અને દામોદર ભગવાનના જે નરસિંહ મહેતાનો કુંડ છે ત્યાં પાણી પાવા આવ્યા છે. રથ પાછમનું આમ જે કોઈ પણ વ્યક્તિ વૈયા ગયા હોય ને એને કોઈ જીવ થોડોક કોઈ એને રહી ગઈ હોય દ્રષ્ટિ, એની વાય આપણે પાછમ રહીએ એટલે એને મુક્તિ મળે.
ખાસ કરીને બહેનોનો આ તહેવાર કહેવાય કે બહેનોનો દિવસ કહેવાય ઉમરકાનો. એટલે આજના દિવસે આખા વર્ષનો જે કાંઈ પાપ દોષ થયા હોય જાણે અજાણે, એ સમગ્ર દોષોનું નિવારણ એ આ ઋષિ પાંચમથી થતું હોય છે. આજે માત્ર સપ્ત ઋષિઓનું સ્મરણ કરવાથી પણ આપણા દોષોનો નાશ થાય છે. ત્યારે આ બહેનો તો વિશેષ સંખ્યામાં આવે છે, એમની પૂજન કરે છે, નામ લે છે, તીર્થ સ્નાન કરે છે, એટલે પોતાના પરિવારના સુખ સંપત્તિ માટે, સુખ શાંતિ માટે આ બધી પ્રાર્થના રૂપી વ્રત કરે છે. આજનો વિશેષ મહિમા એ પણ છે કે આજનો દિવસ સાંબા પાંચમ તરીકે ઓળખાય છે. આજના દિવસે માત્ર ફરાળમાં ઉપવાસમાં સાંબો લેવાનો થાય છે, જે આપણા ધર્મમાં સાત્વિક આહાર કીધો છે. એટલે સાત્વિક આહાર લઈ આ ફરાળ કરી આજના દિવસનું એ પુણ્યફળ પ્રાપ્ત કરે છે.